ભગવાન શ્રી સ્વામિનારાયણના ભક્તરત્નો, ભાગ 1, પ્રકરણ 10. પીપલાણાના નરસિંહ મહેતા. નરસિંહ મહેતા ખરા મુમુક્ષુ હતા, યોગભ્રષ્ટ જીવ હતા. જ્ઞાતિએ ઉનેવાળ બ્રાહ્મણ હતા. એ જમાનામાં તેઓ 1 લાખના આસામી હતા. નરસિંહ મહેતાને 4 પુત્રો હતા: કલ્યાણજી, વાલજી, રઘુનાથ તથા રવજી. પત્ની લાછુબાઈ પણ ભાવિક હતા. લાડુબાઈ તથા માનુબાઈ આ બે પુત્રીઓ પણ ભક્તિવાળી હતી. નરસિંહ મહેતાની બે બહેનો જીબા તથા મીઠીબાઈ હતા. ભગવાન મેળવવા નરસિંહ મહેતા ગિરનાર ઉપર ગયા હતા. ત્યાંની ગુફાઓમાં આથડ્યા, પરકમ્મા કરી, પણ ભગવાન ન મળ્યા. એટલે તેમણે શરીર પાડી નાખવાનો સંકલ્પ કર્યો. પરંતુ ભગવાને તેમને અંતરમાં પ્રેરણા કરી. તેમને લાગ્યું કે દેહ હશે તો કોઈક દાડો ભગવાન મળશે. ખરેખરા ભક્ત હોઈશું તો ભગવાન ઘેર આવીને કમાડ ખખડાવશે, એમ વિચારી તેઓ ઘરે પાછા આવ્યા. એવામાં રામાનંદ સ્વામી પીપલાણા આવ્યા. નરસિંહ મહેતાને તેમનો યોગ થયો ત્યારે મહેતાને એમ જ લાગ્યું કે આ જ ભગવાન છે. એ વખતે રામાનંદ સ્વામીએ તેમને કહ્યું, મહેતા, અમે તો ઉદ્ધવનો અવતાર છીએ. પરબ્રહ્મના સાક્ષાત અવતાર તો હવે અહીં આવશે અને તમને મળશે. નરસિંહ મહેતા શાલિગ્રામની પૂજા કરતા. એકવાર તેઓ પૂજામગ્ન હતા તે જ વખતે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી વેશે સોરઠમાં વિચરણ કરતા પીપલાણા પધાર્યા અને નરસિંહ મહેતાના ઘર આંગણે ઊભા રહી ભિક્ષાની આહલેક દીધી. નરસિંહ મહેતાના પત્ની પાણી ભરવા ગયા હતા. આહલેક સાંભળીને નાની પુત્રી બહાર આવી. કાંતિમાન કિશોરને નિહાળી તે તરત જ બોલી, બ્રહ્મચારીજી, થોડીવાર ખમો તો ઊના ઊના રોટલા આપું. તેથી વર્ણી આંગણામાં વૃક્ષ નીચે મૃગચર્મ પાથરીને બેઠા. નરસિંહ મહેતાની મા આવી અને બ્રહ્મચારીને જોઈ કહ્યું, ઉઠો, અહીં નહીં, ચોરે જાઓ, કેટ કેટલાય બાવા અહીં આવે છે. શ્રીહરિ કહે, બીજા બાવા જેવો હું નથી, હું જેવો તો હું એક જ છું. છતાં ના પાડી. તેથી શ્રીહરિ ઊભા થઈ ઓજત નદી કાંઠે વડ નીચે બેઠા. નીલકંઠની મૂર્તિ તો લોકોની વૃત્તિઓ ખેંચી લે તેવી હતી. તે નરસિંહ મહેતાની માનું અંતઃકરણ નીલકંઠ તરફ ખેંચાયું.
ચારે બાજુ એ જ દેખાય. વળી તે વખતે નરસિંહ મહેતા શાલિગ્રામની પૂજા કરી રહ્યા હતા. તેમણે શાલિગ્રામમાંથી દિવ્ય કિરણો નીકળતા જોયા અને તે કિરણોને આંગણે આવેલા કોઈ અજાણ્યા બાળ બ્રહ્મચારીમાં લીન થતા જોયા. તરત મહેતાએ પોતાના પુત્ર કલ્યાણને મોકલ્યો. તે બ્રહ્મચારીને પાછા તેડી લાવ્યો અને ભોજન અંગીકાર કરવા વિનંતી કરી. નીલકંઠ કહે, જે તૈયાર હોય તે લાવો. દૂધ અને જુવારનું ધાન તૈયાર હતું, તે તેમને જમવા આપ્યું. નીલકંઠ પ્રભુએ પ્રથમ શાલિગ્રામને તે જમાડ્યું, પછી પોતે થોડી પ્રસાદી અંગીકાર કરી, શેષ પ્રસાદી વહેંચી દીધી. નરસિંહ મહેતા જાણે પૂર્વની પ્રીત હોય તેમ નીલકંઠ પ્રભુની મૂર્તિમાં મગ્ન થઈ ગયા હતા. વાતચીતમાં મહેતાએ રામાનંદ સ્વામીનો મહિમા વર્ણીને કહ્યો. તે સાંભળી વર્ણી રાજી થયા અને વિદાય માંગી. મહેતા તેમને વળાવવા ગયા. ઓજતને આરે આવ્યા ત્યાં મહેતાએ બીજો ચમત્કાર જોયો. બ્રહ્મચારી પુરુષોત્તમ સ્વરૂપે તેને દેખાયા. અનંત બ્રહ્માંડોના અધિપતિઓ આ પુરુષોત્તમ નારાયણની સ્તુતિ કરતા મહેતાને દેખાયા. પછી એ પુરુષોત્તમ સ્વરૂપમાંથી 10 અવતારો પ્રગટ્યા અને મહેતાને દર્શન દઈ એ સ્વરૂપમાં પાછા લીન થઈ ગયા. જાણે પરમાત્માનું દિવ્ય સુખ યુગો યુગ સુધી ભોગવ્યું હોય તેવી આનંદની ઉર્મિઓ મહેતાના મુખ ઉપર પ્રસરી રહી. આથી તેમને થયું, શ્રી હરિએ કૃપા કરીને મને પોતાની ઓળખાણ કરાવી છે. અહોહો, સ્વયં અક્ષરધામના અધિપતિ મારે આંગણે ક્યાંથી? એમ વિચારતા તેઓ અહોભાવમાં ડૂબી ગયા. આષાઢી સંવત 1856ના જેઠ માસની યોગીની ભાગવતી એકાદશીનો એ માંગલિક દિવસ હતો કે જ્યારે રામાનંદ સ્વામી કચ્છમાં વિચરણ કરીને પીપલાણામાં નરસિંહ મહેતાને ઘરે રહ્યા હતા. ત્યાંથી તેમણે કુરજી દવેને પોતે પધાર્યા છે તેની ખબર આપવા લોજ મોકલ્યા હતા. લોજથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો વર્ણીને લઈને પીપલાણા આવવા નીકળ્યા. વચ્ચે ઓજત નદી બે કાંઠે વહેતી હતી. નીલકંઠ તો નાવિકે ના કહી છતાં પૂરમાં પડ્યા ને સામે કાંઠે પહોંચી ગયા. રામાનંદ સ્વામી નરસિંહ મહેતાને ઘેર નીલકંઠ વર્ણી અને સંઘની રાહ જોતા બેઠા હતા. જેવો સંઘ આવ્યો કે તરત તેઓ ઊભા થઈ ગયા. વર્ણી તો દોડતા જઈ રામાનંદ સ્વામીના ચરણોમાં દંડવત કરવા લાગ્યા.
રામાનંદ સ્વામીએ તેમને પકડી ઊભા કર્યા અને ભેટ્યા. આ પ્રસંગના પ્રથમ સાક્ષી નરસિંહ મહેતા હતા. રામાનંદ સ્વામીના આ ભાવ ઉપરથી તેમણે વર્ણીની વિશેષ મહત્તા પારખી લીધી. બીજે દિવસે પારણા કર્યા. રામાનંદ સ્વામીએ ચાતુર્માસ ત્યાં જ રહેવાનું નક્કી કર્યું. ત્યાં જ આષાઢી સંવત 1857ના દેવપોઢી એકાદશી, જન્માષ્ટમી તથા જળઝીલણીના ઉત્સવો કર્યા. હરિભક્તો આવી જતા હતા. સૌને નીલકંઠ વર્ણીના દર્શનની જિજ્ઞાસા હતી. તેમના સ્વરૂપ પાસે રામાનંદ સ્વામીની આભા ઝાંખી પડી જતી હોય તેવું સૌને લાગતું હતું. સ્વામી પણ વર્ણીની છાયામાં સંતાઈ જવા માંગતા હતા. દશેરા અને અન્નકૂટના ઉત્સવો પણ ત્યાં જ થયા. એકવાર નરસિંહ મહેતાની ડેલીમાં રામાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી અને નીલકંઠ બ્રહ્મચારી વગેરે સંત હરિજનની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે વર્ણીએ રામાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો, તમે સનાતન ઈશ્વર છો કે આધુનિક ભગવાન છો? તે ટાણે સ્વામીએ ઉત્તર ન કર્યો ને બીજા હરિજન સામું જોઈને વાત કરવા લાગ્યા. પછી ફરી વર્ણી સામું જોયું ત્યારે વર્ણીએ ફરી તેનો તે પ્રશ્ન પૂછ્યો ત્યારે પણ ન બોલ્યા. ત્યારે નીલકંઠે ત્રીજી વાર તે પ્રશ્ન પૂછ્યો ત્યારે પણ ન બોલ્યા ને કાંઈક મિશ લઈને ઉઠી ગયા ને ઘડીક પછી આસને આવીને બેઠા. તે સમયે એક જમાદાર સભામાં આવીને બેઠો ત્યારે રામાનંદ સ્વામીએ નીલકંઠ પ્રભુને કહ્યું, આ જમાદારને વાતો કરો. ત્યારે વર્ણીએ તેને ઘડીક ઉપદેશની વાતો કરી, પછી તેને સમાધિ કરાવી. જમાદારે અક્ષરધામમાં દિવ્ય સિંહાસન ઉપર આજ નીલકંઠ વર્ણીને દિવ્ય આભૂષણથી શોભતા નિહાળ્યા. વળી ત્યાં અનંત કોટી પૈગંબરને તથા રામાનંદ સ્વામીને વર્ણીની સેવા કરતા જોયા. તે જોઈ જમાદાર આશ્ચર્ય પામી ગયો. પછી વર્ણીએ જમાદાર સામે દ્રષ્ટિ કરી, તેથી તે તરત જાગ્રત થયો ને બોલ્યો, તમારા હિન્દુમાં એસા અન્યાય કેમ છે? મુર્સદ છે તે ઊંચે આસને બેઠા છે, અલ્લાહ છે તે હેઠા બેઠા છે. તે સાંભળીને રામાનંદ સ્વામી બોલ્યા, અમારામાં અસલથી એવી રીતે ચાલી આવે છે. આગળ રામચંદ્રજી ભગવાન હતા ત્યારે ગુરુ વશિષ્ઠ ઊંચે આસને બેસતા ને રામચંદ્રજી હેઠા બેસતા. હું તો નીલકંઠ બ્રહ્મચારીની આજ્ઞાએ કરીને બેઠો છું ને બડા તો તે છે. તે સાંભળીને પછી જમાદાર પગે લાગીને ગયો.
રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી શ્રીહરિ સોરઠમાં વિચરણ કરતા કરતા પીપલાણા પધાર્યા. નરસિંહ મહેતાની ડેલીએ ઉતારો કર્યો. નરસિંહ મહેતાના ભાઈ નારણજી, તેની પત્ની રૂકમાઈ અને રૂકમાઈની મા લાડકીબાઈ પણ શ્રીહરિનો આ અલૌકિક લાભ લેવા આખાથી આવી ગયા હતા. મહેતા કુટુંબમાં સૌ શ્રીહરિની સેવામાં તન્મય બની ગયા હતા. પીપલાણામાં એક સંઘાઈનો વડ હતો. અહીં ઘણા ભૂત રહેતા હતા. શ્રીહરિએ ત્યાં સભા કરી અને ભૂતોનો મોક્ષ કર્યો. સૌને દિવ્ય ગતિ આપી બદ્રિકાશ્રમમાં તપ કરીને શુદ્ધ થવા મોકલી દીધા. પછી સૌ ઓઝતમાં સ્નાન કરવા ગયા. નરસિંહ મહેતાનો પુત્ર રઘુનાથ સ્નાન કરતો હતો ત્યાં તેને શ્રીહરિએ સમાધિ કરાવી. તેથી જેમ શબ તરતું હોય તેમ તે નદીમાં તરવા લાગ્યો. આ જોઈ સૌ ગભરાયા. શ્રીહરિને કહ્યું, મહારાજ, એ બિચારો ડૂબી જશે. શ્રીહરિએ તેમની મૂંઝવણ જોઈ તેને જાગ્રત કર્યો. રઘુનાથે અક્ષરધામ અને અક્ષરધામના પતિ આ પ્રત્યક્ષ શ્રીહરિના દિવ્ય દર્શનની વાત કરી. આમ શ્રીહરિએ અનેક લોકોને પોતાના સ્વરૂપમાં ખેંચ્યા હતા. તે વખતે ભેગા ઘણા સાધુ તથા હરિભક્ત હતા. સૌનો ઉતારો નદી કાંઠે રાખ્યો હતો. સાયંકાળે ઓઝત નદીમાં સ્નાન કરવા પધાર્યા. તે સમયે શ્રીહરિ સાથે સંતો તથા હરિભક્તો પણ નહાવા માંડ્યા. ત્યારે શ્રીહરિએ ઘણા હરિભક્તોને સમાધિ કરાવી હતી ને વહેતા પાણીના પૂરમાં તણાતા મેલ્યા હતા. શ્રીહરિએ અહીં એવો ચમત્કાર જણાવ્યો હતો કે જેને સમાધિ ચડે તે એક ગાઉ સુધી તણાતા જાય. પછી શ્રીહરિ નેત્રકમળની સાન કરે ને સૌને પાછા ખેંચી લાવે. પીપલાણા ગામની આથમણી બાજુ એક ઘટાદાર વડનું વૃક્ષ હતું. તેની છાયા હેઠે સભા કરીને શ્રીહરિ મોટા સિંહાસન ઉપર બિરાજમાન થયા ને કેટલીક વાતો કરી. પછી તે વડની એક ડાળ વાંકી હતી તે ઉપર ઘોડો પલાણીને બેઠા ને સંતો સર્વે ઉત્સવ કરવા લાગ્યા. તે વખતે શ્રીહરિની મૂર્તિમાંથી કરોડો તેજના કિરણો છૂટવા લાગ્યા. આ જોઈ સૌ હરિભક્તો આશ્ચર્યચકિત થઈ ગયા. તે વખતે ઘણા નવા મુમુક્ષુઓએ શ્રીહરિનો આશ્રય કર્યો. શ્રીહરિ સાથે રામાનંદ સ્વામીના દીક્ષિત સંતો હતા. તેમને આ ચમત્કારથી શ્રીહરિમાં રામાનંદ સ્વામી કરતા અનેક ગણું હેત થયું.
નરસિંહ મહેતા સહિત ચાર ભાઈઓ હતા. નાના ભાઈ નારણજીના લગ્ન આખાના નારાયણ દવેના દીકરી રૂકમાબાઈ સાથે થયા હતા. નાના ભાઈનું મૃત્યુ થયું પછી નરસિંહ મહેતા ભાભીને અન્નવસ્ત્ર દેતા નહીં. શ્રીહરિને રૂકમાબાઈએ પોતાના ભાગ માટે વાત કરી. શ્રીહરિ કહે, તમારે દ્રવ્યનું શું કામ છે? રૂકમાબાઈ કહે, તમારી સેવામાં વપરાય ને. અમને તમારો ભાગ લખી આપો તો અમે તેમની પાસે કઢાવીએ. તેમણે હા કહી અને ભાગ લખી આપ્યો. તે વખતે પીપલાણામાં લગ્નગાળો ચાલતો હતો, તેથી સત્સંગીઓની સભામાં સોપારી વહેંચાતી હતી. શ્રીહરિના ચરણે સોપારી મુકાઈ. શ્રીહરિ હાથ વડે ફેરવવા લાગ્યા. શ્રીહરિ કહે, આ પ્રસાદી કોને લેવી છે? બધા ભાવ ચઢાવવા લાગ્યા. નરસિંહ મહેતા કહે, મેં 100 કોરીમાં લીધી. શ્રીહરિ કહે, અમારે કોરી જોઈતી નથી. મેઘપુરમાં મહાયાગ કરવો છે, વળી બ્રાહ્મણોની 84 કરવી છે, તેમાં અમારા નામે ઉછીનું ધન આપો, પછી ચૂકતે કરી દઈશું. તેઓ સંમત થયા. યજ્ઞ આરંભાયો, 84 થઈ. છેલ્લે દિવસે શ્રીહરિના કહેવાથી આનંદ સ્વામીએ મહેતાની જય બોલાવી. નરસિંહ મહેતા કહે, મારી જય શાની? શ્રીહરિ કહે, તમારી નહીં તો રૂકમાઈની જય બોલાવીએ, કારણ કે રૂકમાઈએ તમારી પાસે પોતાનું લેણું ધન આ યજ્ઞમાં વાપરવા અમને લખાણ કરી આપ્યું છે, તે આ રૂકમાઈનો ભાગ ખર્ચાઈ ગયો. નરસિંહ મહેતા કહે, આ તો ગજબ થયો, કપટ કરી બલીની જેમ મારું બધું લઈ લીધું. શ્રીહરિએ તો રૂકમાઈનો ભાગ જ વાપર્યો હતો, છતાં મહેતા 6 મહિના સુધી શ્રીહરિના દર્શને આવ્યા નહીં. પછી માંડ મન માન્યું. એકવાર શ્રીહરિ ગામ પીપલાણે પધાર્યા. નરસિંહ મહેતાના પત્નીએ થાળ તૈયાર કર્યો અને શ્રીહરિને જમવા બેસાડ્યા. શ્રીહરિ જમતા જાય ને પેટ ઉપર હાથ ફેરવતા જાય ને પાણી પીતા જાય. એ પ્રમાણે સારી પેઠે જમીને ચણું કરી મુખવાસ લીધો. પછી સવારે ઓજત ગંગામાં નહાવા પધાર્યા. તે સમયે નદીમાં પૂર આવેલું હતું. તે વખતે શ્રીહરિએ એક હરિભક્તને કહ્યું, અમારે નદીને સામે કાંઠે જવું છે. તે કહે, બેસો મહારાજ, મારે ખભે. એટલે શ્રીહરિ તેને ખભે બેઠા. ત્યારે તે હરિભક્ત ચાલ્યો તે એક ગાડું ચાલે તેટલો માર્ગ પાણીમાં થતો જાય. એમ સામે કાંઠે ગયા ને પાછા એ પ્રમાણે આ કાંઠે આવ્યા ને ફરી સામે કાંઠે ગયા. એમ કેટલી વાર લીલા કરી.
ક્યારેક તો નદીમાં પૂર ન હોય ત્યારે શ્રીહરિ નદીના ધરામાં માથાઢક પાણીમાં પલાઠી વાળીને પહોર બે પહોર સુધી બેસી રહેતા ને ક્યારેક તો ગામના છોકરાઓને સમાધિ કરાવીને પાણીના ધરામાં નાખી દે ને પોતે ગામમાં પધારે. પછી કેટલોક વખત જાય ત્યારે એક છોકરાને ઉઠાડવા મોકલે. તે છોકરો ત્યાં જઈને બોલે, ચાલો મહારાજ બોલાવે છે. ત્યારે તે પાણીમાં લાકડાની માફક તરતા હોય તે શબ્દ સાંભળીને તત્કાળ સમાધિમાંથી ઉઠીને ગામમાં શ્રીહરિ પાસે આવે. એમ શ્રીહરિએ નરસિંહ મહેતાને ઘરે રહીને સૌને ઘણા ચમત્કારો જણાવ્યા છે. શ્રીહરિ કાલવાણીમાં બિરાજતા હતા. પ્રબોધિનીનો સમયો પૂરો થયો એટલે આખાના નારાયણ દવે તથા તેનો પુત્ર નરસિંહ દવે તથા પીપલાણાના નરસિંહ મહેતા બધા મળી શ્રીહરિ પાસે આવ્યા અને શ્રીહરિને બે હાથ જોડી વિનંતી કરી, મહારાજ, અમારે ગામ પધારો. શ્રીહરિએ કહ્યું, સારું, કાલે આવીશું. શ્રીહરિએ આમંત્રણ સ્વીકાર્યું એટલે તેઓ રાજી થઈ ગયા. શ્રીહરિ સાથે 300 સંતો હરિભક્તો હતા. તે તમામ માટે ઉતારા, પાગરણ, રસોઈ વગેરેની તૈયારી કરવા તેઓ તરત જ નીકળી ગયા. જ્યાંથી આખા ગામ અને પીપલાણાનો માર્ગ જુદો પડે છે ત્યાં આખા અને પીપલાણાના હરિભક્તો સામૈયું કરવા ઊભા હતા. ઢોલ તાસા વાગતા હતા. જેમ વસંતમાં ફૂલ પાંગરે તેમ શ્રીહરિના દર્શન થતાં જ હરિભક્તોના મન પણ પ્રફુલ્લિત થઈ ગયા. નારાયણ દવેના મનમાં હતું કે શ્રીહરિ આખા પધારે છે. નરસિંહ મહેતાના મનમાં હતું કે શ્રીહરિ પીપલાણા પધારે છે. ભોળા ભાવના બંને ભક્તોએ એવો કોઈ વિચાર કર્યો ન હતો કે શ્રીહરિ પહેલા કયે ગામ પધારશે. બંનેએ રસોઈનો આદર કરી દીધો હતો. શ્રીહરિ પધાર્યા. સૌએ સ્વાગત કર્યું, દંડવત કર્યા, પગે લાગ્યા. પછી શ્રીહરિના ચાલવાની રાહ જોતાં ઊભા રહ્યા. શ્રીહરિએ પૂછ્યું, અમારે પહેલા કયે ગામ જવાનું છે? નરસિંહ મહેતાએ તરત જ કહ્યું, મહારાજ, પીપલાણે રસોઈ તૈયાર છે. એટલામાં નારણ દવે તથા તેમનો પુત્ર નરસિંહ બોલી ઉઠ્યા, અરે મહારાજ, પહેલાં તો આખે પધારવાનું છે, બધું તૈયાર છે, માટે હાલો, પરિયાણ કરો. શ્રીહરિ તેમનો ભલો ભાવ જોઈ હસ્યા. બંને ભક્તોએ 300 માણસની રસોઈ કરી હતી. બંનેનો આગ્રહ શ્રીહરિને પોતાને ગામ પહેલાં તેડી જવાનો હતો. શ્રીહરિ મૂંઝવણમાં પડ્યા. તેમણે કહ્યું, બંને ગામ એકસાથે કેમ અવાય? તમારે પણ વિચાર તો કરવો હતો. વગર વિચારે બંનેએ રસોઈ કરી વાળી. નારાયણ દવે અને નરસિંહ મહેતા સામસામું જોઈ રહ્યા.
તે વખતે શ્રીહરિએ તે બંનેને વ્યક્તિગત બોલાવી કાનમાં કહ્યું, તમે આગળ ચાલતા થાઓ, અમે તમારે ત્યાં આવીએ છીએ. શ્રીહરિની આજ્ઞા થઈ એટલે બંને પોતપોતાના ગામના હરિભક્તો સાથે પોતાના ગામ ભણી ચાલવા લાગ્યા. શ્રીહરિએ આખા ગામમાં હરિભક્તોને ઘરોઘર પધરામણી કરી અને નારાયણ દવેની રસોઈ જમ્યા. તે જ પ્રમાણે પીપલાણામાં પણ શ્રીહરિ નરસિંહ મહેતાની રસોઈ જમ્યા. તેની સેવા અંગીકાર કરી ગામમાં હરિભક્તોને ઘેર પધરામણીએ પધાર્યા. પીપલાણાના હરિભક્તો જાણે કે શ્રીહરિ પીપલાણામાં બિરાજમાન થયા છે. આખાના હરિભક્તો જાણે કે શ્રીહરિ આખામાં બિરાજમાન છે. થોડા દિવસ આમ ચાલ્યું. એક દિવસ આખાના એક હરિભક્ત પીપલાણે ગયા. અહીં ગામમાં પેસતા જ તેને કોઈ નવો ઉત્સાહ દેખાયો. સૌના મોં ઉપર દિવ્ય આનંદ હતો. નરસિંહ મહેતાને ઘેર ગયા ત્યાં તેણે શ્રીહરિને જોયા, સંતોને જોયા, હરિભક્તોને જોયા. તેને આશ્ચર્ય થયું, શ્રીહરિ અને આ સંતો હરિભક્તો તો આખા બિરાજે છે અને અહીં ક્યાંથી? તેણે નરસિંહ મહેતાને પૂછ્યું, મહારાજ ક્યારના અહીં પધાર્યા છે? કેમ વળી કાલવાણીથી નીકળીને સીધા અહીં જ આવ્યા છે? મહેતાએ કહ્યું, પણ અમારે ત્યાં આખામાં પણ તે દીના બિરાજે છે, આ બધા સંતો અને હરિભક્તો સુદ્ધાં. આખાના હરિભક્તે આખા આવી નારાયણ દવેને તથા બીજા હરિભક્તોને કહ્યું, મહારાજ તો પીપલાણે પણ બિરાજે છે. બધા સંતો હરિભક્તો સાથે ઘેર ઘેર પધરામણીમાં પધારે છે અને સભા ભરી ઉપદેશ પણ આપે છે. પીપલાણામાં તેમણે કહ્યું હતું કે શ્રીહરિ સંતો સાથે આખા બિરાજે છે, તેથી ત્યાંના હરિભક્તોને પણ આશ્ચર્ય થયું. બંને ગામના હરિભક્તો એકબીજાના ગામમાં જવા લાગ્યા. સૌને પ્રતીતિ થઈ કે શ્રીહરિ આખા અને પીપલાણામાં બે સ્વરૂપે બિરાજે છે. થોડા દિવસ પછી શ્રીહરિએ બંને ગામના હરિભક્તોને બોલાવીને કહ્યું, ગામમાં જગ્યા બહુ સાંકડી પડે છે, માટે ઓજતને કિનારે આપણે તંબુઓ રાવટીઓ નાખો. ત્યાં વિષ્ણુ યાગ કરવો છે, હજારો બ્રાહ્મણોને જમાડવા છે. એ પ્રમાણે ઓજત નદીને કિનારે ઉઘાડી કુદરતને ખોળે શ્રીહરિએ ઉત્સવના મંડાણ કર્યા. શ્રીહરિને નરસિંહ મહેતાએ કહ્યું, મહારાજ, ઓજતને કાંઠે બધી વ્યવસ્થા થઈ ગઈ છે. શ્રીહરિએ કહ્યું, સારું, તમે હવે સાબદા થાઓ, અમે આવીએ છીએ. શ્રીહરિ આખામાંથી વાજતે ગાજતે નીકળ્યા. તે પ્રમાણે પીપલાણામાંથી પણ ઢોલ તાસા અને નગારાના ઘોષ કરતાં સૌ સાથે શ્રીહરિ નીકળ્યા. ઓજતને કિનારે બંને સ્વરૂપો ભેગા થયા. સૌ આશ્ચર્યવત આ જોઈ રહ્યા અને બંને સ્વરૂપો એકબીજામાં સમાઈ ગયા.
વિષ્ણુ યાગ માટે ભવ્ય તૈયારીઓ થઈ હતી. વેદ મંત્રોના ઘોષ પણ વેદપાઠી બ્રાહ્મણો કરવા લાગ્યા. નરસિંહ મહેતાએ આ વખતે દ્રવ્ય ખર્ચી શ્રીહરિને રાજી કરી લેવાનો નિર્ણય કરી લીધો હતો, એટલે ત્યાં ઘી, સાકર અને સીધાના ગંજ ખડકાઈ ગયા હતા. બ્રાહ્મણો રસોઈ બનાવતા હતા, શ્રીહરિ પીરસતા હતા. જમી જમીને થાકતા બ્રાહ્મણો વિદાય લેતા ત્યારે દક્ષિણા પણ પામતા. આમ ઓઝત કાંઠે આ મહાવિષ્ણુયાગ, બ્રહ્મભોજન, હરિભક્તોના સમૂહમાં કથા કીર્તનના પ્રસંગો લગભગ 6 માસ ચાલ્યા. આ યજ્ઞ દરમિયાન શ્રીહરિએ વસંત પંચમી અને ફૂલદોલના ઉત્સવ પણ અહીં જ કર્યા. તેમજ શ્રીહરિ જયંતિ અને નૃસિંહ જયંતિ પણ અહીં જ કર્યા. જેઠ સુદ દશમ ગંગા જન્મ તથા ભીમ એકાદશીનો ઉત્સવ પીપલાણામાં કરી પીપલાણા ગામને મહાતીર્થભૂમિ બનાવી દીધી. નોંધ: સંવત 1886ના જેઠ સુધી દશમીને દિવસે શ્રીહરિ સ્વધામ પધાર્યા. તે પછી ઘણા હરિભક્તોને તેમણે વિવિધ દર્શન આપ્યા હતા. તે જ દિવસે વડોદરાથી રામચંદ્ર વૈદ હરિભક્તોના સંઘ સાથે શ્રીહરિની અસ્વસ્થ તબિયતના સમાચાર સાંભળી ગઢપુર આવતા હતા. તેઓ ઉગામેડી પહોંચ્યા ત્યાં સામેથી જ તેમણે શ્રીહરિને માણકી ઉપર આવતા જોયા અને પોતાનો હાથ લાંબો કરી કહ્યું, વૈદરાજ, જુઓ અમારી નાડી. મહારાજ, નાડી જોતા તો નખમાં પણ રોગ જણાતો નથી. અમે અત્યારે સારંગપુર જઈએ છીએ અને કાલે ગઢપુર પાછા આવીશું. એમ કહી શ્રીહરિ માણકી ઉપર બિરાજ્યા અને માણકીને પૂરપાટ દોડાવી મૂકી. એ જ રીતે ધોલેરાના અજુબા અને ફૂલીબાને નિંગાળા પાસે દર્શન દીધા હતા. વળી તે જ રાત્રે પીપલાણાના નરસિંહ મહેતાની પુત્રી લાડુબા, જેમને આખામાં પરણાવ્યા હતા, ત્યાં મધરાતે જઈ શ્રીહરિએ સાદ કરી તેમને જગાડ્યા. લાડુબા શ્રીહરિનો અવાજ ઓળખી ગયા અને તરત જ બેબાકળા થઈ ઉઠ્યા. મહારાજ પધાર્યા, તેમના મુખમાંથી શબ્દો નીકળી ગયા. શ્રીહરિએ કહ્યું, હા લાડુ, અમારે વહેલી સવારે જમીને નીકળી જવું છે, માટે રસોઈ તૈયાર કરો, ત્યાં સુધી અમે થોડી વાર પોઢી જઈએ. લાડુબાએ તરત જ શ્રીહરિને ઢોલિયો ઢાળી દીધો. તે ઉપર નરમ તળાઈ બિછાવી, ઉપર રેશમી ધડકી પાથરી. શ્રીહરિ તે ઉપર પોઢ્યા. લાડુબા રસોઈ કરવામાં પડ્યા. થોડી વારે શ્રીહરિ જાગ્યા અને કહ્યું, લાડુ, પાણી ઊનું કર, અમારે નહાવું છે. લાડુબાએ તરત જ પાણી ગરમ કરવા મૂકી દીધું.
શ્રી હરિ સ્નાન કરી સફેદ વસ્ત્રો ધારણ કરી જમવા માટે તૈયાર થઈ ગયા. ત્યાં સુધીમાં લાડુબાએ રસોઈ તૈયાર કરી દીધી હતી. શ્રીહરિ માટે થાળ તૈયાર કર્યો હતો. શ્રીહરિ આવ્યા અને પાટલા ઉપર બિરાજ્યા. શ્રીહરિએ જમવાનું શરૂ કર્યું ત્યારે લાડુબાએ કહ્યું, મહારાજ, અમે ગયા પખવાડિયામાં જ ગઢપુર આપના મંદવાડના સમાચાર સાંભળી આવ્યા હતા. આપના દર્શન કર્યા હતા અને આપની તબિયત પણ કંઈક સુધરતી જણાતી હતી. તેથી 2 દિવસ રોકાઈ અમે પાછા આવ્યા. પણ હમણાં ફરી સમાચાર મળ્યા કે આપને શરીરે મંદવાડ વિશેષ છે, એટલે ચિંતા થતી હતી. પણ આજે આપના દર્શન થયા તેથી આનંદ થયો. શ્રીહરિ જમતા જમતા તેમની વાત સાંભળતા હતા. પછી થોડી વારે કહ્યું, હવે તો નખમાંય રોગ નથી, તેથી ગામોગામ હરિભક્તોને દર્શન દેવા નીકળ્યા છીએ, જેથી કોઈ ચિંતા કરે નહીં અને ગઢપુર તરફ પણ દોડાદોડી કરે નહીં. લાડુબાને આ સાંભળી આનંદ થયો. તેમને થયું કે દીકરાને જગાડું, તેને પણ શ્રીહરિના દર્શન થાય. એટલે તે અંદર ગયા ત્યાં તો શ્રીહરિ અદૃશ્ય થઈ ગયા. દીકરાને લઈ તે બહાર આવ્યા, પણ શ્રીહરિને તેમણે ન જોયા. તરત જ ગામમાં જઈ તેઓ બધે પૂછવા લાગ્યા, મહારાજ ક્યાં ગયા છે? તેમને બોલતા સાંભળી સૌ કહેવા લાગ્યા, લાડુ, મહારાજ કેવા? અહીં તો કોઈએ મહારાજને જોયા નથી. આ સાંભળી લાડુબાનું હૈયું ભાંગી ગયું. તેને નક્કી કર્યું કે શ્રીહરિ સ્વધામ સીધાવી ગયા છે, મને ફક્ત દર્શન દેવા જ પધાર્યા હતા. તેથી તે ત્યાં ને ત્યાં જ ધ્રુસકે ધ્રુસકે રડતા બેસી ગયા. શ્રીહરિની કૃપાથી લાડુબાએ નિરાવરણ સ્થિતિ પ્રાપ્ત કરી હતી. લાડુબાએ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને શ્રીહરિના ધામ રૂપે ઓળખી લીધા હતા. પોતાના પરિવારજનોને ગુણાતીતાનંદ સ્વામીમાં જોડ્યા હતા. સ્વામીને તેઓ ગુરુ તરીકે માનતા. આથી શ્રીહરિની જેમ સ્વામીને પણ તેઓ અવારનવાર આખા પધરાવતા. સ્વામી પણ તેમનો ભાવ જોઈને ગોપાળાનંદ સ્વામી જેવા વડીલ સંતોને સાથે લઈને આખા પધારી તેમનો ભાવ અંગીકાર કરતા.